સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારી મારી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો થ્રેશર વેચાવા માટે આવેલું છે. જે થ્રેશર વિડીયોની અંદર તમે નર્મદાનું જોઈ રહ્યા છો, થ્રેશર ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો નર્મદા થ્રેશર તાત્કાલિક ધોરણે થ્રેશર ભાઈને વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈઓ વિડીયો આખો જોતા રહેજો, જેથી થ્રેશરની તમને પૂરેપૂરી માહિતી મળી જાય. મોડલ, કિંમત, જોવા ક્યાં મળે તે બધી વાત હું તમને વિડીયોમાં આગળ જણાવી દઈશ, તો વિડીયો આખો જોતા રહેજો. અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી બીજા વાહનોના વિડીયો આવે ચેનલ ઉપર એ બધા તમને જોવા મળી જાય. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ થ્રેશરની તો તમે વિડીયોની અંદર નર્મદા થ્રેશર જોઈ શકો છો, આખું ટીપટોપ કન્ડિશનમાં જોવા મળશે. સાવ નવું થ્રેશર છે. તમે વિડીયોની અંદર બાકી કન્ડિશન જોઈ શકો છો. સાવ એટલે સાવ નવે નવું થ્રેશર ભાઈને વેચી દેવાનું છે. મલ્ટી ક્રોપમાં તમને થ્રેશર જોવા મળશે. જે તમે નર્મદા થ્રેશર જોઈ રહ્યા છો મલ્ટી ક્રોપમાં તમને જોવા મળી જશે. સાવ નવું જ લીધેલું છે ભાઈએ. બાકી તમે કન્ડિશન તો વિડીયોની અંદર જોઈ શકો છો. બંને ટાયર એકદમ સારા. બાકી જે કન્ડિશન થ્રેશરની વિડીયોમાં તમને જોવા મળે છે તે જ કન્ડિશનમાં રૂબરૂમાં પણ થ્રેશર જોવા મળી જશે. એટલે જે કોઈ ખેડૂત ભાઈઓને આ થ્રેશર રૂબરૂ સ્થળ પર લઈ જોઈ ત્યાર પછી લેવું હોય તો પણ તમે લઈ શકશો. તો રૂબરૂ સ્થળ પર જોવા જતાં પહેલાં તમારે થ્રેશરના ઓનરનો કોન્ટેક્ટ કરવાનો રહેશે, જેથી વેચાઈ ન જાય ને તમારે ખોટો ધક્કો ન થાય. જો થ્રેશર વેચાઈ જશે તો તમારે ખોટો રૂબરૂ સ્થળ પર ધક્કો થશે. એટલે રૂબરૂ સ્થળ પર જોવા જતાં પહેલાં તમારે થ્રેશરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેવો. મોડલની વાત કરું તો મોડલ છે બે હજાર ચોવીસ પચીસનું. સાવ ઓછું વાપરેલું થ્રેશર તમને જોવા મળશે. મોડલ બે હજાર ચોવીસ પચીસનું મોડલ તમને જોવા મળી જશે. બાકી કન્ડિશન તમે જોઈ શકો છો, મોડલ પ્રમાણે કન્ડિશન તમને જોવા મળશે. સાવ ઓછું વાપરેલું છે. મલ્ટી ક્રોપમાં થ્રેશર તમને જોવા મળી જશે નર્મદા. કિંમતની વાત કરું તો કિંમત ભાઈ રાખેલી છે ત્રણ લાખ. કિંમત અંદાજિત રાખેલી છે, ફેરફાર થઈ જશે. રૂબરૂ સ્થળ પર તમે જોવા માટે જશો એટલે કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવી છે. એટલે ભાઈએ કિંમત અંદાજિત રાખેલી છે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ નાદરી, તાલુકો વડાળી, જિલ્લો સાબરકાંઠા. મનીષભાઈ મનીભાઈ પાસે તમને tractor જોવા મળી જશે. મણિભાઈ પાસે તેનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની બાયોમાં તમને થ્રેશરના ઓનરનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. જે કોઈને લેવું હોય તે તેનો કોન્ટેક્ટ કરી લે, વેચાતા વાર નહીં લાગે. તો જે કોઈને લેવું હોય તે વહેલા છતાં ફોન કરે, વહેલા એ પહેલાંના ધોરણે વેચાઈ જશે. એટલે જે કોઈને લેવું હોય તે જલ્દીથી થ્રેશરના ઓનર મણિભાઈનો કોન્ટેક્ટ કરી લે. વિડીયોમાં નીચે નંબર જોવા મળી જશે.